તો Junagadh-Porbandar ના ઘેડ પંથકમાં થોડા પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેશોદનું બામણસા ઘેડ ગામ કે જ્યાં ઓજત નદીના પૂરના લીધે પાળો તૂટ્યો હતો તે વિસ્તારના ખેતરોમાં ઊભા પાકના સોથ વળી ગયો. મગફળીનો પાક જમીનદોસ્ત થઈ ગયો તો બગીચાઓ પણ નષ્ટ થઈ ગયા. ઉપરથી ઘણા ખેતરો જમીન ધોવાણના કારણે વેરાન થઈ ગયા છે. ખેડૂતોએ ઘેડ પંથક માટે ખાસ રાહત પેકેજની સરકાર પાસે માંગ કરી છે. પાળો તૂટ્યા પછીની હાલત જોતા અંદાજો લગાવવો મુશ્કેલ છે કે આ વિસ્તારમાં ખરીફ પાકનું વાવેતર કરનાર ખેડૂતોને કેટલું નુકસાન થયું હશે. અત્યાર સુધીમાં પાક નુકસાની વળતરની જાહેરાત બાદ પણ ઘણા વિસ્તારમાં સહાય માટે દલા તરવાડીની વાડી જેવો ઘાટ ઘડાયો છે. ઉપરથી જમીન વિકાસ નિગમને તાળા લાગ્યા બાદ જમીન ધોવાણનું વળતર તો આ વિસ્તારના ખેડૂતો માટે એક સ્વપ્ન સમાન છે. તો ઘેડ પંથકમાં પૂરના પાણીથી જ તારાજી છે, પરંતુ કેમિકલ માફિયાઓ સામે સ્થાનિક અધિકારીઓ અને નેતાગીરીની મિલીભગત ઘેડ પંથક માટે વધુ હાનિકારક છે. એમ કહીએ તો પણ ખોટું નથી કે કેમિકલ માફિયાઓએ ઘેડ પંથકના 58થી 60 ગામડાઓ બાનમાં લીધા છે અને તેની સામે તંત્ર જાણે નતમસ્તક છે. ધોરાજી અને જેતપુરથી આવતી ઉબેણ નદીમાં ડાઇંગ ઉદ્યોગકારો કેમિકલવાળું પાણી છોડે છે અને ઉબેણ નદી ઓજતમાં ભળ્યા બાદ ભારે વરસાદની સ્થિતિમાં 50થી વધુ ગામડાઓમાં ફરી વળે છે. પાણીમાં છોડાયેલા કેમિકલના કારણે પણ આ વિસ્તારની ખેતીનું ધનોત્પનોત નીકળી રહ્યું છે. માણાવદરના કોયલાણા ગામના ખેડૂતો પાણીમાં છોડાયેલા કેમિકલનો એક ખાનગી લેબોરેટરીમાં રિપોર્ટ કરાવ્યો અને તેમાં ખતરનાક કેમિકલની માત્રા સામે આવી. સ્થાનિકોના કહેવા અનુસાર જેતપુર ધોરાજીના ડાઇંગ ઉદ્યોગકારો વરસાદી પૂરમાં કેમિકલ ઉબેણ નદીમાં છોડી દે છે. તો વધુ નુકસાનકારક કેમિકલનો સંગ્રહ કરવામાં આવ્યો છે અને વધુ વરસાદ આવે ત્યારે ઉબેણ નદીમાં છોડી દેવામાં આવે છે. નદી કાંઠે આવેલી પ્રોપર્ટીમાં બનેલી ટાંકીઓ ઉદ્યોગકારોને વધુ નુકસાનકારક કેમિકલના સંગ્રહ માટે ભાડે રાખે છે અને ચોમાસામાં ઝેરી કેમિકલ ઉબેણ અને ઓજત નદી મારફતે અસંખ્ય ખેતરોમાં પહોંચે છે.